તો નમસ્કાર મિત્રો, આજના નવા વિડીયોમાં આપનું સ્વાગત છે ને મિત્રો, આજે આપણે જવાના છીએ મહાદેવના પવિત્ર મંદિરના દર્શને. જી હા, આ મંદિરનો ઇતિહાસ પણ અદ્ભુત છે અને આ મંદિર છે ત્યાં એક ઉંબરાનું વૃક્ષ આવેલું છે, જ્યાં સતત પાણીનો પ્રવાહ વહેતો આવે છે. વર્ષોથી, સદીઓથી આ જગ્યાએ પાણી અત્યારે પણ વહે છે અને આ એરિયા એકદમ આદિવાસી એરિયા છે. અહીંયા ગ્રીનરી પણ એટલી છે, તમને ભર ઉનાળે ઠંડકનો અહેસાસ થશે અને આજુબાજુનું જે પ્રકૃતિનું જે છે આપણે તે પણ જોઈશું, મંદિરનું બાંધકામ જોઈશું, મંદિરનો ઇતિહાસ પણ જાણીશું અને આ સમગ્ર મંદિરનું પરિસર પણ આપણે હું તમને આ વિડીયોમાં બતાવીશ. તો વિડીયોમાં છેલ્લે સુધી જોડાયેલા રહેજો. આ મંદિર ક્યાં આવેલું છે તે પણ હું તમને વિડીયોના એન્ડમાં જણાવીશ, તો છેલ્લે સુધી જોડાયેલા રહેજો. તો મિત્રો, આજે આપણે જવાના છીએ વીરેશ્વર મહાદેવ મંદિરજીના. જી હા, આ તમે રસ્તો જે જોઈ રહ્યા છો તે સીધો આપણને મંદિર લઈ જાય. મિત્રો, તમે જોઈ શકો કેટલી શાંતિ અહીંયા તમને જોવા મળશે. એકદમ એકદમ ગ્રીનરી પણ છે અને એકદમ બિલકુલ શાંતિનો અહેસાસ તમને થશે, જાણે કે એકદમ નેચરલ વાતાવરણમાં અને એકદમ શહેરના કલબલાટથી દૂર એક સરસ મજાની જગ્યાએ આવી ગયા હોય તો તમને આ જગ્યાએ અહેસાસ થશે. તો ચાલો આપણે આ મંદિરને જોઈએ. મિત્રો, આપણે મંદિરના પરિસરની નજીક આવી ચૂક્યા છે. તમે જોઈ શકો અહીંયાની આસપાસની વાતાવરણ તમને જોવા મળશે અને જે મેં વાત કરી ઉમરાનું પાણી જે આવે છે તે પાણી અહીંયા સુધી પણ આવે છે. અહીંયા તેનો ઉપયોગ પણ થાય છે અને નાના બાળકો આનો સ્નાનનો આનંદ પણ લઈ રહ્યા છે. પશુ પક્ષીઓ પણ આ પાણીનો લાભ લઈ રહ્યા છે. તમે જોજો, અહીંયા એક પ્રકારના કુંડ પણ બનાવેલા છે જ્યાંથી પશુઓ પાણી પી શકે અને નાના બાળકો ભર ઉનાળાની ગરમીમાં છબછબિયા કરતા પણ જોવા મળશે. હું તમને વિડીયોમાં બતાવું, જોઈ લો, જો આ કેટલાક બાળકો સ્નાનનો આનંદ લઈ રહ્યા છે અને આ તે જ ઉમરાનું પાણી, ઉમરાનું જ પાણી છે ને, આ જે ઉમરાનું પાણી છે અત્યાર સુધી તમે જોઈ શકો છો કે બાળકો છબછબિયા મારી રહ્યા છે અને એ જ પાણી પવિત્ર જગ્યાએ હું તમને લઈ જવાનું છું ને આપણે મંદિર તરફ જઈશું. સામેનો રસ્તો મંદિર તરફ લઈ જશે, તો આપણે ત્યાં પણ જોઈશું. તો આ તે જ પવિત્ર વીરેશ્વર મહાદેવ મંદિર છે. તમે જોઈ શકો છો, અદ્ભુત મંદિર છે અને અહીંયા પણ બાવળા હનુમાનજીનું પણ મંદિર છે. પરંતુ આપણે સૌપ્રથમ વીરેશ્વર મહાદેવ મંદિરના દર્શન કરી લઈએ અને મંદિરની આગળ સરસ મજાનો ફુવારો પણ છે અને મંદિરની અંદર હું તમને લઈને બતાવું. અહીંયા પોટીઓ પણ છે, તેના પણ આપણે દર્શન કરી લઈએ અને શિવલિંગ કંઈક આ પ્રકારે તમને જોવા મળશે અને મંદિરનું પરિસર કહી શકાય, મંદિર અંદરથી કંઈક આ પ્રકારે જોઈ શકાય છે. મંદિરનું ઉપરનું શિખર પણ ઘુમ્મટ પણ અદ્ભુત છે અને આ પવિત્ર વીરેશ્વર મહાદેવનું શિવલિંગ પણ છે.
આપણે વીરેશ્વર મહાદેવ મંદિરના દર્શન કરી લીધા. બાજુમાં નરસિંહ ભગવાનની પણ અદ્ભુત પ્રતિમા છે, તેના પર દર્શન કરી લઈએ. તો અહીં શિવજીની બાજુમાં તમને નરસિંહ ભગવાન પણ જોવા મળશે, જેના તમે દર્શન કરી શકો છો. તો આ રીતે નરસિંહ ભગવાનનું પવિત્ર મંદિર સાબરકાંઠામાં પણ છે અને તેના તમે દર્શનનો લાભ લઈ શકો છો. બાજુમાં બજરંગબલીની મૂર્તિ પણ છે અને બાજુમાં ગણેશ દાદાની પણ મૂર્તિ છે અને કંઈક આ રીતે સરસ મજાનું નરસિંહ ભગવાનનું પણ તમને મંદિર જોવા મળશે. મંદિરના દર્શન કરી લીધા. હવે મંદિરનું આખું સમગ્ર કહી શકાય કે પ્રદક્ષિણા આપણે કરી લઈએ. પાછળ સરસ મજાની તમને ગ્રીનરી જોવા મળશે અને મંદિર કંઈક પાછળથી કંઈક આ પ્રકારે જોવા મળે છે. અને અહીંયા આ જે તમે જોઈ રહ્યા છો તે મહંતના રહેવાનું નિવાસ સ્થાન છે, જ્યાં તેઓ રહે છે. અને આ પ્રકારે મંદિરનું સમગ્ર પરિસર તમને જોવા મળશે. મંદિરની સામે જ સરસ મજાનું આંબાનું ઝાડ પણ તમને જોવા મળશે અને સામે હનુમાન દાદાનું પણ અદ્ભુત મંદિર છે, તેને પણ આપણે દર્શન કરી લઈએ. પવિત્ર બજરંગ બલીનું પણ તમને અહીં મંદિર છે, જેના તમે દર્શન કરી શકો છો. ઉમરાનું જ્યાં વૃક્ષ છે, જ્યાં પાણી વહે છે, તેની બિલકુલ આપણે નજીક આવી ચૂક્યા છે. અને અહીંનું વાતાવરણ તમે જો, એકદમ જંગલ, તમને ગ્રીનરી જોવા મળશે. અત્યારે ઉનાળાની ઋતુ છે, પાણીની દરેક જગ્યાએ કમી છે, પરંતુ આ વિસ્તાર એવો છે કે આજ સુધી અહીં પાણીની કમી નથી મહેસૂસ થઈ અને જાણે કે ઉનાળામાં પણ તમને ચોમાસાનો અહેસાસ થાય તેવી આ જગ્યા તમને અહીં જોવા મળે છે. અને આપણે હવે તે જગ્યાએ આવી ચૂક્યા છે જ્યાં ઉમરાનું ઝાડ આવેલું છે. ફાઇનલી મિત્રો, જે જગ્યાએથી પાણી સતત વહેતું રહે છે તે ઉમરાના ઝાડ નીચે હું તમને લાવી દીધા છે. આ ઉમરાનું ઝાડ છે, એના થડમાંથી સતત પાણીનો પ્રવાહ વહે છે. તમને લાગશે અહીંયા સામાન્ય પાણી નીકળતું હશે, પરંતુ તે જ પ્રવાહ જો બહાર જાય છે તો એનો પ્રવાહ તમને સતત ફૂલ જોવા મળશે. અને વર્ષોથી આ જગ્યાએ પાણી વહેતું આવે છે અને સમગ્ર આ વિસ્તારમાં આ પાણી થકી જ તેમનું કહેવાય ભરણ પોષણ કે થતું હોય છે કે ઉપયોગમાં લેવાતું હોય છે. પાણીને મિનરલ વોટર કરતાં પણ શુદ્ધ પાણી તમને અહીં આ જગ્યાએ જોવા મળશે. અને આ તે જ જગ્યા પવિત્ર જગ્યા છે જ્યાં સતત ઉમરાના વૃક્ષમાંથી પાણીનો પ્રવાહ વહેતો આવે છે. અને આ જે તમે ઝાડ જોઈ રહ્યા છો તે ઉમરાનું આખું ઝાડ છે અને આ પ્રકારે કંઈક ઝાડ છે અને અહીંયાથી સતત પાણીનો પ્રવાહ વહેતો આવે છે. બાજુમાં એક મંદિર પણ છે, ગંગા મૈયાનું, પવિત્ર ગંગા મૈયા જ મંદિર કહેવામાં આવે છે. અને માં ગંગાનું પવિત્ર જળ તમને અહીં સતત જોવા મળે. પાણી કઈ બાજુથી આવે છે એનો અંદાજ જ નહીં ખબર પડે કે કઈ બાજુથી પાણી નીકળે છે તે હજી સુધી જાણી શકાયું નથી, પરંતુ તે જ પાણી બહાર આવે એટલે એનો પ્રવાહ તમે જોઈ શકો છો. આ આખું આટલા એરિયામાં આ જ પાણીનો ઉપયોગ થાય. આપણી સાથે મંદિરના મહંત જોડાઈ ચૂક્યા છે, જે આપણને મંદિરનો ઇતિહાસ પણ જણાવે છે અને મંદિરની કે ઉદ્ભવ કઈ રીતના થયો અને સ્થાપના કઈ રીતના થઈ. જે આપનું નામ જણાવો અને આ મંદિરની સ્થાપના કઈ રીતના થઈ?
મારું નામ મહંત રામદાસજી છે અને વીરેશ્વર મહાદેવ મંદિરમાં છેલ્લા 18 વર્ષથી મહંતની જવાબદારી નિભાવું છું. આ વીરેશ્વર મહાદેવ સંવંત 1361 કારતક સુદ પૂર્ણિમા અને સોમવારના દિવસે પ્રગટ થયું હતું, એટલે અત્યારની ગણતરી જોવા જઈએ તો આ મંદિર 754 વર્ષ જૂનું છે, જેના આતરે શિલાલેખ જોવા મળી શકે છે.
મંદિરના પાછળના ભાગે ઉંબરાનું એવું વિશાળ વૃક્ષ આવેલું છે, જેમાંથી પવિત્ર ગુપ્ત ગંગાજીનું અવિરત ઝરણું ચાલુ છે અને એ ઝરણાના માધ્યમથી આજુબાજુના 25થી 30 ગામની પબ્લિક પાણી પીતી હોય છે. આજુબાજુના જીવજંતુ પણ એ પાણી પીતા હોય છે. નેચરલ મિનરલ વોટર છે, 70 TDSનું પાણી છે. અને નૃસિંહ ભગવાનનું શિખરબંધ મંદિર પણ વીરેશ્વર મહાદેવ મંદિરના પટાંગણમાં જ છે. અને વીરેશ્વર મહાદેવ નામ એટલા માટે પડ્યું કે આ વીરભદ્રની તપોભૂમિ છે. અરવલ્લીની ગિરિકંદરા વચ્ચે આવેલ વીરેશ્વર મહાદેવ મંદિર અતિ પ્રાકૃતિક સૌંદર્યનું ધામ છે. સાબરકાંઠા જિલ્લા સ્થિત આ વીરેશ્વર મહાદેવ મંદિર ઉત્તર ગુજરાતમાં આવેલ છે, પોલો ફોરેસ્ટ રોડ પર, જેની ઝાંખી કરી અને દરેક હરિભક્તો પોતાના જીવનને ધન્યતાનો અનુભવ કરાવતા હોય છે. જય સિયારામ.
તો મિત્રો, આ હતું પવિત્ર વીરેશ્વર મહાદેવ મંદિર અને આ જગ્યા તમારે આવવા માંગતા હોય તો ઈડરથી પોલો ફોરેસ્ટના જવાના રસ્તાની વચ્ચે જ આ વીરેશ્વર મંદિર આવે છે. અહીંયાથી પોલો ફોરેસ્ટ 5 કિલોમીટર છે. 5 કિલોમીટર તમે જશો એટલે પોલો ફોરેસ્ટ આવી, તેના પહેલાં આ વીરેશ્વર મહાદેવનું પવિત્ર મંદિર આવે છે. તો મંદિર જો તમે આવવા માંગતા હોય તો, જો પોલો ફોરેસ્ટની મુલાકાતે આવ્યા છો તો તમે આ જગ્યાએ આવવાનું ચૂકતા નહીં. સરસ મજાની જગ્યા છે. જો વિડીયો ગમે હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકતા નહીં. Thank you.